જે પ્રકારનો મસાલો માવો ચોળતા ચોળતા ડ્રાઇવિંગ કરે છે. આજે અમે તો એસટીના દીકરા છીએ, મારા ફાધર એસટીમાં નોકરી કરતા હતા. એ અમે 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 ત્યારે પણ કહેતા હતા કે એસટી અમારી સલામત સવારી. આજે તે સૂત્ર બદલાઈને સ્વચ્છ સલામત સમયબદ્ધ સવારી એસટી અમારી, આ પ્રકારનું સૂત્ર. અને એસટીના
નહીં નહીં, હવે તો સૂત્ર લોકો એવું કે મોટા ભાઈ સાંભળો, એસટીના કિસ્સા ક્યાં રોકું, નવું સૂત્ર ચાલુ થઈ ગયું. આ તો હર્ષભાઈએ કહેલું સૂત્ર તમે કહો ખાલી ખાલી. નવું સૂત્ર એ છે એસટી અમારી, એટલે સરકાર એમ કે એસટી અમારી, જીવની જવાબદારી તમારી, આવું કે. કેટલા કિસ્સા. તમારા ફાધર તો એસટીમાં હતા ને. હાલ ડ્રાઈવર કંડક્ટરની હાલત તો જુઓ સાહેબ, ડેપોના ઠેકાણા નથી, બસ સ્પોટ બનાવી દીધા અને ડ્રાઈવર કંડક્ટર માટે આટલી નાની એમથી જગ્યા, ડ્રાઈવર કંડક્ટરો ફિક્સ પગારમાં નોકરી રાખો, લોંગ ટૂર ઉપર મોકલીએ આપણે ટ્રીપ ઉપર, કોઈ બીજી ફેસિલિટી નહીં. એસટીમાં પણ તો શોષણ જ થાય સાહેબ.
જો કોઈપણની નોકરી છે એ ક્યાંય રાત્રિ રોકાણ હોય તો અલગથી ભથ્થું અપાય છે, પણ આઠ કલાકની નોકરી હોય છે, ડ્રાઈવર હોય, કંડક્ટર હોય કે કોઈ પણ હોય. પરંતુ આ ભાઈ જે rajkot ના જે છે, એ જે ઇન્દ્રજીત મોરી, એમણે જે બેદરકારથી બેદરકારીથી ચલાવી છે ને, એ તો એસટી માટે પણ શરમજનક છે. એ એ એ ડ્રાઈવર કંડક્ટરો જે છે એ અત્યાર સુધી જેમણે ભોગ આપ્યો છે, વડવાઓએ જે ડ્રાઈવર કંડક્ટરો હતા અમારા ફાધરના વખતમાં, એમણે જે ભોગ આપ્યો છે એનું આ લોકો ક્યાંક ને ક્યાંક હનન કરી રહ્યા છે. ને એક ડ્રાઈવર કે એક કંડક્ટર, અને ખાસ કરી અને ગંભીરતાની કોઈની નોકરી હોય ને રોનકભાઈ, તો એ ડ્રાઈવરની છે. ડ્રાઈવરની પાછળ પચાસથી બાવન લોકોના જીવ, જે માનવો છે એના જીવ જોખમમાં મુકાતા હોય છે, એટલે ગંભીરતાપૂર્વક ચલાવવું પડે. એમાં પણ ક્યાંક નશો કરીને ચલાવે છે, એમાં પણ ક્યાંક આવી રીતે માવો ચોળતા ચોળતા ચલાવે છે, એમાં પણ ડોકા બહાર કાઢે છે. અરે યાર, તમને કંઈ શરમ જેવું છે? એક એક વ્યક્તિ નહીં, એમ કહેવાય ને કે શિક્ષકના ખોળામાં પ્રલય અને નિર્માણ હોય છે, એમ જે ડ્રાઈવર છે ને એના ખોળામાં પણ કેટલાયના જીવ હોય છે, કેટલાય બાળકો, કેટલી બહેનો ને કેટલાય વ્યક્તિઓના. અને સાથે સાથે આવા લોકો ઉપર કડક પગલાં લેવા જોઈએ. આને બરતરફ તો એસટીએ કર્યા જ છે. એ હમણાં ભાઈ પણ વાત કરતા હતા, પરેશભાઈ, એમણે પણ બરતરફ કર્યા છે. પરંતુ જે પ્રકારની એમણે કૃત્ય કર્યું છે ને જે પ્રકારની એમણે એમણે બાબતો જે સામે આવી છે આપના ન્યૂઝના માધ્યમથી, એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી છે નહીં. અને બેદરકારીનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વિડીયો આવે, મેં હું રોનકભાઈ, કાયદો કાયદાનું કામ કરે છે, લો એન્ડ ઓર્ડર એ એનું કામ કરે છે, પરંતુ આપના માધ્યમથી બહાર આવ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી બહાર આવ્યું અને એ બહાર વિડીયો આવતાની સાથે રાજ્ય સરકારે તરત પગલાં લીધા છે, એને બરતરફ કર્યા છે અને આગામી દિવસોમાં એવી કલમો લગાવશું કે એને પાછા પણ લઈ ન લઈ શકાય અને બીજા કોઈ જે છે એને જાનની જોખમ પણ ન થાય.
સાંભળો ને, એ એ પ્રાઇવેટ, સાંભળો ને મોટા ભાઈ, એ ઓપરેટર છે અને ઓપરેટરમાં મૂરખ બનાવવાના ધંધા કેવા હોય? કેમ આવી એજન્સીઓ બ્લેકલિસ્ટ નહીં કરવાની? કોના વેવાય થાય ભાઈ, કોના વેવાય થાય? કેમ ઘેર નહીં બેસાડવાનું? બંધ કરે સિટી બસ, બંધ કરે. વારંવાર થોડો મોકો આપવાનો, કેમ મોકો આપી છે આપણને કોને?
કોઈ પણ પ્રકારના પ્રવાસના ટેન્ડરો હોય કે કોઈ પણ પ્રકારનું કામ આપ્યું હોય, કોઈ એજન્સીને કામ આપ્યું હોય તો એના નોર્મ્સ હોય છે અને એમાં ક્યાંય પણ આવી ક્ષતિઓ આવે તો એના ઉપર પગલાં લેવાતા હોય છે. અને આપે કહ્યું, આપની વાત સાથે સંપૂર્ણ રીતે રોનકભાઈ સહમત છું કે એને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અહીંયા નહીં કોઈ પણ બીજી જગ્યાએ પણ એ કામ ન કરી શકે અને આવી બેદરકારી રાખનારા વ્યક્તિઓ રાખી ન શકે. એ માત્ર ડ્રાઈવરની બેદરકારી નથી, એ એજન્સીની પણ બેદરકારી આમાં સામે આવે છે. અને આગામી દિવસોમાં વાહન વ્યવહાર વિભાગ અને આપણી સરકાર છે એ પગલાં લેવાની છે. ભૂતકાળમાં પણ પગલાં લીધા છે, અત્યારે પણ પગલાં લીધા છે અને ભવિષ્યમાં પણ આવા લોકો સાથે પગલાં લઈશું. આવા માનવતા નેવે મૂકે છે ને એવા લોકોને પ્રવાસમાં રહેવાનો અધિકાર નથી, આ ટ્રાન્સપોર્ટેશનમાં રહેવાનો અધિકાર નથી. કારણ કે એસટી જે છે, બસ જે છે એ પ્રવાસ માટેનું સલામત સાધન છે અને એમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વધારે આવતા હોય છે, એની સલામત હોય.
જી,
અને નરેન્દ્રભાઈ મોદી જ્યારે જનમાર્ગ કરી અને આપણો જનમાર્ગ અલગ કરતો હોય મધ્યમ વર્ગના લોકો માટે, ત્યારે સિટી બસમાં આવા લોકો આવે એ ક્યાંક ને ક્યાંક શરમજનક છે.
એ જે જીએનઆરયુએમની યોજના છે જવા.
આ તો એમ કહી શકાય રોનકભાઈ કે વાડ જ ચીપડા ગળે છે, જેના ઉપર સલામતી રાખવાનો આપણે વિશ્વાસ રાખીએ છીએ એ જ અસલામત છે.
પણ હું અરે આવું તમે મને કેમ કહો? હું તમને કહું વાળ ચીપડા ગળે, હું તમને.